જય જવાન જય કિસાન અને જય દ્વારકાધીશ. એવો સરસ મજાનો રાયડો છે. એવો સવારના સાત વાગ્યા છે. સરસ મજાનો રાયડો તમે જોઈ શકો છો. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે. એવો સારો રાયડો છે, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. એવો સરસ મજાનો રાયડો, ફાઇનલ રાયડો અગિયાર નંબર તમે. એવો સરસ મજાનો રાયડો ઉગ્યો છે, તમે જોઈ શકો છો. જય જવાન જય કિસાન. એવો સારો મસ્ત રાયડો ઉગ્યો છે, જોઈ શકો છો. ફાઇનલ બિયારણ અગિયાર નંબર.